નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ભરતીને લઈને થોડીક મહત્ત્વની ચર્ચા કરવાની છે, તો દરેક મિત્રો પૂરો વિડીયો જોજો, જેથી કરીને તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન થાય. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતીના ફોર્મની વાત કરીએ તો 7/11થી લઈને 16/11 સુધી આ ફોર્મ ભરવાની પ્રોસેસ ચાલવાની હતી અને ફોર્મ જમા કરવાની વાત કરીએ મિત્રો, તો 19/11 સુધી આ ફોર્મ જમા થશે મિત્રો. તો વેબસાઇટમાં જોઈએ વિદ્યા સહાયકની વેબસાઇટ, તો અત્યારે હાલમાં વેબસાઇટ પણ બંધ જોવા મળે છે મિત્રો. તો ઘણા મિત્રોએ આ અંગે થોડુંક આપણે માહિતી મેળવીએ કે વેબસાઇટ ભલે બંધ થઈ ગઈ હોય મિત્રો, પરંતુ તમે જો વેબસાઇટમાં તમે રજિસ્ટર કરેલું છે તો તમે ફોર્મ ભરી શકશો મિત્રો. અને ફોર્મ ભર્યા પછી 19 તારીખ સુધીમાં જો તમારે ફોર્મમાં સુધારો કરવો હોય તો તે માટેનું એડિટ ઓપ્શન પણ જોવા મળશે. એટલે જે ઉમેદવારોને હજુ ફોર્મ ભરવાના જમા કરાવવાના બાકી હોય તો તેમણે રજિસ્ટર કરેલું હશે તો તેઓ ફોર્મ ભરી શકશે અને 19 તારીખ સુધી તે ફોર્મ જમા કરી શકશે. ઘણા મિત્રોએ ફોર્મ જમા કર્યા પછી વેબસાઇટ ખોલીને ફોર્મ પણ જોયું હશે, ડોક્યુમેન્ટ પણ ચેક કર્યા હશે અને ફોર્મની પ્રિન્ટ પણ કાઢી છે. તો એ મિત્રોને ખાસ કહેવાનું કે તમારે કોઈ ચિંતા કરવાની નથી મિત્રો, કોઈ પ્રોબ્લેમ તમારે થવાનો નથી. આ વિદ્યા સહાયક ભરતીમાં તમે ફોર્મ ભરો, તેના પછી તમે રિસીવિંગ સેન્ટરે જઈને ફોર્મ જમા કરાવો, પછી તમે વેબસાઇટ ખોલો કે ના ખોલો, તમારે કોઈ ફેર એટલે કે કોઈ તમારે પ્રોબ્લેમ થતો નથી મિત્રો. આ ખાસ સમજી લેજો કે ઘણા મિત્રોને ડોક્યુમેન્ટ જે વેબસાઇટમાં માંગ્યા હતા તેનાથી તેમણે ભૂલથી અલગ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે, તો તે મિત્રોને પણ ચિંતા કરવી નહીં, કારણ કે જ્યારે પ્રોવિઝનલ મેરિટ આવશે ત્યારે તમને તમારા ફોર્મ સુધારા કે ડોક્યુમેન્ટમાં પણ જે કાંઈ સુધારો કરવો હોય તેનું તમને ફોર્મ આપવામાં આવશે મિત્રો. એટલે તમારે કોઈ ચિંતા કરવી નહીં. એ ઘણા મિત્રોને ફોર્મ ભરવામાં કોઈ નામમાં સ્પેલિંગમાં ભૂલ હોય, સરનેમમાં ભૂલ હોય તો તેઓએ પણ ચિંતા કરવી નહીં. બીજું કે આપણે જે ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય એટલે કે અપલોડ કરાવવાના હોય તેની જગ્યાએ આપણે અન્ય અપલોડ થઈ ગયા હોય તો પણ તમારે કોઈ ચિંતા કરવી નહીં. જ્યારે પણ પ્રોવિઝનલ મેરિટ આવે ત્યારે તમારું ડોક્યુમેન્ટ સુધારવા, ફોર્મમાં જે કાંઈ ભૂલ હોય એ સુધારવા માટેની તમને સમય આપવામાં આવશે મિત્રો, એટલે કોઈ ચિંતા કરતા નહીં.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ ઉમેદવારોના પ્રશ્નો હોય છે તે મેસેજ દ્વારા અથવા તો ફોન દ્વારા પણ જણાવે છે. તો દરેક મિત્રોને આ વિડીયો દ્વારા ખાસ કહેવાનું કે તમે ફોર્મ ખોલેલું હોય કે ના હોય, કોઈ તમારે ઇસ્યુ થવાનો નથી. બીજું કે તમારે ફોર્મમાં જે કાંઈ ભૂલ હોય તો તમારું ફોર્મ રિજેક્ટ થવાનું નથી, તમને એ ફોર્મમાં સુધારો કરવાનો પણ ટાઈમ મળે છે મિત્રો, એટલે કોઈ ચિંતા કરતા નહીં. બીજું કે તમારા ડોક્યુમેન્ટમાં જે કાંઈ ભૂલ હોય અપલોડ કરવામાં તો પણ ચિંતા કરવી નહીં, કારણ કે તમે ખોટા તો પ્રમાણપત્રો રજૂ કર્યા નથી, એટલે તમારું ફોર્મ રિજેક્ટ થાય નહીં મિત્રો. આ ખાસ સમજી લેજો. જે મિત્રોને હજી ફોર્મ જમા કરવાનું બાકી છે તો તેઓ 19 તારીખ પહેલાં ફોર્મ જમા કરી દે અને જો કોઈ ફોર્મમાં સુધારો વધારો કરવાનો હોય મિત્રો, તો તમને એડિટનું ઓપ્શન પણ આપેલું છે, તો તમે એડિટના ઓપ્શન દ્વારા ફોર્મમાં સુધારો વધારો કરી શકશો મિત્રો. એટલે આ વસ્તુ ખાસ જે ઉમેદવારોને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું બાકી છે તેમના માટે આ ખાસ જણાવવાનું. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ વિદ્યાસહાયક ભરતીને લઈને અનેક મિત્રોના મનમાં જે કોઈ વેબસાઇટ ખોલવામાં, ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં કે સામાન્ય ફોર્મ ભરવામાં જે કાંઈ ભૂલો થયેલી હોય તો તેનો તમામ સુધારો મિત્રો, તમારે જ્યારે પ્રોવિઝનલ મેરિટ આવશે ત્યારે તમારે આ તમામ વસ્તુમાં સુધારો થઈ જશે, એટલે દરેક મિત્રોએ કોઈ ચિંતા કરવી નહીં. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ તમામ મિત્રોના મનમાં જે કોઈ પ્રશ્નો હતા તેનું તમને સોલ્યુશન મળે એટલા માટે આ વિડીયો તમારા માટે બનાવવામાં આવ્યો હતો મિત્રો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.